એ માર લે.
અલ્યા માર લે, પેલો રહ્યો પહાડ.
અલ્યા અલ્યા, રિવાઈવ કર જલ્દી, રિવાઈવ કર બુડા.
એટલે પહાડ બંધો.
તું હું કરી જો, મરી ગયો બુડા. બરાબર, કમ્પ્લીટ કમ્પ્લીટ, મંડી પર મંડી પર. અલ્યા યાર, હું કરી તું
યસ,
યાર? જીત્યા જ ખરા એક રાઉન્ડ. આ ફરીથી રાઉન્ડ, બીજો રાઉન્ડ હો. આચવીને સમજી જો, હું બુડા પહાડી મને મારી નાખ્યો ને કોઈને મારી નાખત.
હરખી જરા.
હા, હરખી જો.
બુડા, તારા પેલું કબૂતર તો નહીં.
અલ્યા, એ તો ડાયમંડ થી યાર ને તે ખોલવું પડે અને મારા જોડે પૈસા જ નહીં જોઈએ ડાયમંડ લઉં. અલ્યા, માર ને તું.
એટલે મારે લે.
એટલે કબૂતર આવે, હવે બકરી ના આવે?
ના હોય બકરી, ફ્રી ફાયર માં કોઈ બકરી આવતી હશે?
કબૂતર આવે, બકરી ના આવે?
અલે ના આવે બુડા, આ કબૂતર તો ખુલ્યું નહીં હજુ. બાકી કબૂતર ઘરે ના લોન્ચ કર્યું. જો તને વાત કહું.
અને એમાં કબૂતરે ના આવે, બાજ આવે.
હા, એ મને ખબર નહીં, તને ખબર હશે. જો, આ વાળા જોડે તારે એક્સ્ટ્રા ક્લાસ લેવાનો ગેમ રમે.
હે જલ્દી, બંદો આવ્યો.
હા, મની પર.
માર લે, માર માર.
અલે બુડા, જો આ રીવા આખું રે ને
લેવું કરો તમે.
એટલે દેખાતું નહીં, ફ્રી ફાયર રમીએ એ.
તારે કોઈ.
દોઢું ના બોલ્યો હે? દોઢું ના બોલ્યો, હજુ કહું.
અલે તું માર ને, એ તો કરશે.
મારું યાર, જલ્દી પેલું બહાર આવ્યો.
અલે આખું કસ નહીં, નહીં ફાતું નહીં.
તું દોઢું બહુ બોલી લે યાર.
એટલે જાને યાર, તારો કોમ ના હોય તો.
હાલે ચમ આવ્યો તું અત્યારે?
કાલે 31st, આજે પીવા નહીં જાઉં?
એટલે કાલે 31st છે તો કાલે પીવાનું, આજે થોડી પીવાનું હોય.
આજે ના પીવા, કાલે ના પીવા, આ બધું તમે ખાલી ખોટું ખોટું કરો.
કોઈ નહીં લે, એક દાડો તો પીવાય.
એક દાડો એક દાડો કહીને તમારે લત લાગે એટલે આ ના પીવાય.
તારા ના પીવો ના પીએ લ્યા, અમને તો પીવા દે. તાર પીવાનો લ્યા.
ઓવા.
જા લ્યા, ચોક ચાર જણાને માલ લઈ આવો.
હું માલ લઈને આવું, તમે વાડામાં બેહો છો.
હાર હાર, જા તું લઈને આય અને અમે બેસીએ એક. હેડો લ્યા, જલ્દી કરજે.
હા, જા લઈને. અલે આજે તો માલ મગા પીવાની મજા આવશે. નાતું લે. અલે તાતો, અલે તું ચમ આવ્યો?
એટલે તમે નાતા જ, હું તો નાચો આવી ગયો.
આ સોની મોની પેલો માલ લઈ આય ને.
જા લે જલ્દી, આપણે નાચો લ્યા.
અલે પેલો ખચનો લેતો આવજે.
ચિયો ખચનો લ્યા?
લે પેલો નાસ્તો નહીં આવતો હેરો.
અરે ચકનો કે ચકનો લેતા આવજે લ્યા.
એ હાલે પેલો ખચનો લેતો આવજે.
નાચું નહીં, હેડો લે. પેલા વાડા પેલો માલ લઈને પોકતો હશે હવે.
હેડો તાન.
એટલે આ બધું ના પીવાય લે. સાચું કહું લે, ના પીશો.
અલે જાણો હોય તાનો આના મુઢે ના આવે. લે શું દે મને ગાલી શું દે?
લે લે લે.
તારે પીવું હોય તો પી, તારે પીવું હોય તો પી, ના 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 પડે નક તું ઘેર જતું રે.
બોલે ના મારે, તું બોલે નહીં કશું, અમારે હંગા છે લ્યા.
વાંધો નહીં, હું તો શીખાલો, તમારે ના લેવે ના લે.
એટલે નહીં કોઈ શીખ વીખ લેવી હેડો.
હવે હેડો જલ્દી નાચતા.
લઈ લે પેલા.
બંધ કર. બે હાલે પેલો માલ લઈને આવે તો કડી.
હવે હો તાન.
હા, ઘડીક બે ખરા બે.
આજે તો મોજ પડી ગયા.
જબ્બર બુડા આયો માખે ગામમાં રાખું જો ખાલી પીનતો આમ આવાજ આવાજની રીતે.
મોજ મોજ.
હા.
માં તો વેફર ખાવી હે લે.
અલ્યા મને વેફર
અલે દારૂ પીવા તું વેફર ખાવા આવ્યો?
બે બે.
ખબર પડે ખબર.
તારા ઓલે વેફર લેવા કોણ જા બે હવે છનવાનો.
હા, અહીંયા બાર નહીં, અહીં અહીં એ વેફર બેફર અમે નહીં ખાતા. ચીતી ખેંચ મારી.
હા, તડકા.
તડકા ને બડકા નહીં ખાવી લ્યા, જે લાવે ખાઈને હુઈ જજો ઘેર જઈને.
ખાઈને પીવાનું હે દારૂ.
બે બે પેલો ચડકા.
અલે એ તો ખચરા મગાયા.
ખચરા નહીં લ્યા, ચકના.
ચકના.
ઓ ખચરા નહીં.
ખચના. ઓ વાંધો નહીં લે, ખચના ને કંચના ને બધી.
યાર કોમેડી તો બહુ કરી હો.
યે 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 યે.
નાચો લે.
પીલે પીલે
પી લે ઓ મર જાની, પી લે પી લે ઓ મર રાજા, પી લે પી લે ઓ મર જાની, પી લે પી લે ઓ મર રાજા, પી લે પી લે ઓ મર જાની, પી લે પી લે ઓ મર જાના.
જવાનું.
એ નાચ્યો ને લે પીવાન કરે ને કે નાચ્યો ને પીવાન કરે ને કે કોઈ કાઈ જા પાહુ. બેસી ફટાફટ બેસી જાઓ.
હવે બેહો બેહો બેહો.
આવા ને પીવાનો
ના ના, એ તો આપણને શીખ આલે ને એવું પીવા.
તાણે યાર એ નાઈ બુડામાં હાલો જલ્દી.
તમારા કોમાં આ બધું પીવાનો ચાલુ કરો. હેડો
આ ખચરો કરો, ખચરો આગળ લેવાનો, ખચરો મેલવા.
હનો ખચરો લે
અરે પેલો ચકનો નહીં, એના એનો ખચરો કે.
એવું એ ચાલે કાગળ લે લે જાય ડૂબો તા
ઓવો
જા બેન પડ્યો છે, જા બેન.
લે આપણે એક જ આવો ભાઈ બનાન કરીને તે પીતો નહીં મારે કાંગલી જેવો હમુરદો
લાવજે ભાઈ, જલ્દી કાઢજો લે આ ખચરો.
એટલે ચકનો કહેવાય. આ ભૂઈ પર છે ઉપર.
ખા મંડળ લે રાખ બહુ ના પી જતો નકર ઊંઘી નહીં એકો.
હા
અલે આમાં વેફર ના લાયા?
અલે જે લાવ્યો એ પીને.
તાણે કોઈ
પીવો ઓલા બધા રાગા રાગા પા વધારે ના પીધા.
ચાલુ કર લે બસ લે આ પેલા
બસ અમાર
મજા આવી જાય.
બસ બસ માપી દે ઉમાં પીવાનું બાકી છે પછી અમે આવી દઈએ જો ખાલી તારા અંગાત જો પછી આવી જા.
કોણ લીધું? આયા
ખચરો. દારૂ કા કે સ્વાદ હે જનાબ.
ઓહો,
કો ખાવું બેટા? અમૂલ આલો.
ખતરો જો લે એ એ ખચરો જો જો અહીંથી
તારા ગમે તે કામ હોય ને તો મન કહેજે. હા,
લે તું તો બધું ખાઈ ગયું લે.
એ મારું નામ ના દે લે.
તું બધું ખાઈ ગયું.
આ ખચરો કોણ ખાઈ ગયો?
એના ખચરો ના કહેવાય, એના ચખનો કહેવાય.
વાહ ભાઈ વાહ, આમાં સાચું બોલે લે.
એને ખચરો એ ના કહેવાય, ચખનો એ ના કહેવાય, એને કચરો કહેવાય.
આ મેરી જાન.
હા, બધા હવે રેડી થઈ ગયા, કોઈને મારી ના સારું.
અલે આયરો ચમ રૂવા લે?
અલે જગા હું થયું તને લે?
અલે જગા હું થયું?
અલે જગા હું થયું બોલતો કરી લે.
મારા બાએ બે દાડા પેલા મારે નો લે.
તે પણ અત્યારે ઉલેવા રોઈ લે તું લે.
સાચી વાત લે, રોવા ચમ લે.
અલે ના રોઈ લે, અમને દેખી નહીં જતું લે.
હા.
હાલું બંધ થઈ જા, હું તારા બાને કહે નહીં માલે તને.
આજુ કેવા આવજો.
હમણાં જ આવે.
અલ્યા બંધ થઈ ગયો.
હાલું.
લે તારી પેંકર વાઘ જેવું લાગે, આપણો ખાઈ જાય. હેડો દોરો.
એ ભોળા બે, એ બે બે.
જો લે, તું જોજે.
લે ચિત્તા જેવું લાગે લે.
હા.
કાકોરે ચિત્તા જેવું લાગે.
અલે આ માર ભૂંડી હોય, એઠવાડ ખાવા આવ્યું છે ચકનો.
તમે બધો નહીં દેખાતું પણ હું જો.
અલ્યા ભૂંડી હોય.
પેલા તો ડોશી દેખાય.
હા.
અલે
અલ્યા સારી આલું ડોસી ને ગઈ.
એટલે આ તો વાગે નહીં, સિંહે નહીં, કૂતરું હલે આ તો.
અલે કૂતરું નીકળી લે.
આ તો ભૂંડીઓ નહીં.
આ બગલી એક વાત કહું?
કે કે
વાત કહું? અલે મને બીજો નહીં તે હારું હતું દેખાય.
અલે
તમે પીન રેડી થઈ જાઓ, હવે ઘેર જઈને ઊંઘી જાઓ, નકર તમે કોક નહોતું કરશો લે.
અલે અમે ઘેર તો જઈએ પણ આ હિંમત નહીં યાર જવાની.
હા.
આ હો, આ હો મારા વાલા
સમજ્યો નકર સમજાવું.
મેલવાય.
હું તમને વાંધો નહીં, હેડો હું મેલી જાઉં તમને ઘેર.
હેડો તને આવતો હોય તો તું અમે આવીએ. માર ના ખવડાવતું હો?
હેડો.
માર ના ખવડાવતું.
હા હેડો.
અલે મને સુરાવો ને, હું ભરાઈ ગયો.
અરે અરે જોડા, આ
લે મને કાઢો લે.
શેટરે ફાટી ગયો.
શું કરે છે? મને ખબર નથી ને સોળવા આવવાનો. એક જો જો એ એ એ પકડ પકડ.
એ ગુડ લે, એ મારા ભાઈબંધ મારો લે.
હું તમને ઘેર મૂકવા આવું લ્યા.
અલે એ આપણો ભાઈબંધ લે, આપણો ભાઈબંધ લે.
ભાઈ
લે આનો ભાઈ બંધ લે.
ભાઈ બોલો.
અરે આપી ગોળે જેવું લે.
એ હેડો લે. એ
ફોન ના રહે તો ઓછું પીતા તો મેડમ.
હા, પણ વધારે પીધું, શું પીધું?
તમને લાઈન કરાવી દીધી, હવે લાઈનમાં જતા ને કચ્છું માર ખાવા હતા.
હા, હેડો. એ બસંતી.
ડીચી ટીચિંગ ડીચી ટીચિંગ ડીચી ટીચિંગ ડીચી ટીચિંગ ડીચી ટીચિંગ ડીચી ટીચિંગ ડીચી ટીચિંગ
એટલે નાચ્યા વગર હેડ ને.
ડીચી ટીચિંગ.
હેડ લે આવા ઘેર મારે એ ભાઈબંધ, અલ્યા ભાઈબંધ ને ના દે મરી જાય.
એ નભો લે. ના મૂકો
અલ્યા એ બાક્ષો નહીં લે, હેડો.
ભાઈબંધ આપણો.
આ જીવ માર ખાવાનો થયો અત્યારે.
આ મારા ભાઈબંધ ના મારા એ તું ભાઈબંધી આપણો એટલે જવા દીધો, નકર હતા તો ચાંદનો મેં વસૂલી નાખ્યો હોય લ્યા. હા, જગો ડોન છે.
સીતુડી, એક વાત કહું?
એ તું નામ દઈને બોલાય, નકર મને આવડે. પછી મુએ કહે મોગલિયા કહે પછી હું.
અરે એક વાત કહું તને, મારા દાદા હતા ને એરા એવા હતા ને પથ્થર ને પાટું મારે એવા.
અલ્યા એમ તો મુએ મારું બતાડું જો.
માર લે, માર લે. હે તો આજકાલના હું પાટો મારે.
અલ્યા એમ તો મારા દાદા એવા હતા ને, બે વિમાન હતો.
હા, અલા તારા દાદાના જમાનામાં વિમાન હતો પાહો?
ઓલ્યા મારા દાદા ઘેર બનાવ્યો હતો.
ઘેર બનાવ્યો તો?
એ મારા ગીત ગાઉ, એક ગીત ગાઉ, એક ગીત.
ઓ ઘેર બનાવ્યો.
વૈજ્ઞાનિક.
અલ્યા મારા દાદા હા ને એ પત્ર કાપીને ડબ્બા હતા ને, એના એ ડબ્બા કાપીને લોખંડના વિમાન બનાવતા હતા.
હા, વિમાન.
હમ.
વૈજ્ઞાનિક.
અલે આ શું બોલે?
મારે વેફર ખાવી હે.
બંધા ગલ્લા બંધ થઈ જવા હતા, ના ખવાય.
મને વેફર ના ખવડાવી હોય તો મને કૂતરા ઉપર બેહાડો.
અલ્યા કૂતરા ઉપર ના બેહાય.
અરે ઓનો ખોટો પીવડાયો પેલી વખત, તું કેન્સલ બકાવો તું જેનો એ
અલ્યા આ તો વેફર કાવીને કૂતરા ઉપર બેહવું, આવું કોઈ પીન કરાતું છે?
તારી બુડા ઓના ઈ મને મને એમ કીધું કે ગલુડિયા ઉપર બેહું તો હું બિહારું એ ખરા. આનું
તાન વરી
અલ્યા તું કાલે આવજે, મારા દાદાએ પેલું લોખંડનું વિમાન બનાવ્યું ને, એના ઉપર આપણે બેહીને જઈશું ફરવા.
એમાં બેહરીનો ડરવાને.
હો
હા
અમેરિકા, અમેરિકા.
તમે ખોટા બખારા કર્યા વગર હેડો ને, કશું માર ખાવો તારા.
અમે ચાર છીએ અને તું એકલો એક. મારતા તું 100 વખત વિચાર કરજે લે.
હા હો વાલા.
લા નગર ટોલિયા મરી જાય, લા મરી જાય તું આજે.
આ ઘેર આવતા ને બખાડો કરી આમ મારા હાથનો એવો માર ખાવાના હે ને.
મારે ડાયનોસોર જોવું હે.
હવે ચાલ
હેડ હેડ બતાડી હેડ.
આ લા
હેડ.
લે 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 તો ઘણો ડાયનોસોર બતાડી હેડ.
આ પેન પેન બંધ્યો, મારા દાદા બંધ્યો તો,
દારૂ દારૂ બી રોવાય છે એવું નહીં, બકરી જેવું.
જોઈ લે આ ડાયનોસોર જોઈ લે, અરખીતા જોઈ લે, પછી એમ ના કહેતો કે મને ફેરથી કા બતાડો.
મારા દાદા લાય તો, મારા દાદા લાય તા.
જો ખાલી બે બે ડાયનાસોર, બે, એક મોટું અને એક નેનું.
તને મજા આવી. હા, યાદ હતું ને, યાદ મોટું કર્યું અમે.
અલે ડાયનોસોર તો હ, પણ એ તો કાળું હ, નહીં જોવું.
અલ્યા ડાયનોસોર તો હે ને
હા,
આ 2025 નું ડાયનાસોર, 24 ચાલે.
આ ન્યુ મોડલ, ન્યુ મોડલ, આ ડાયનોસોર નો ન્યુ મોડલ.
હજો કેટલું ધોળું છે આ.
અલે આ પેલો જો લે, પેલો માઈક આંગલી.
આઈ રહ્યો જો.
કાંગલી
તમે બખાડો કર્યો વગર હતા ઘેર હેડો ને, કશું માર ખાવા હતા.
લે તારા જેવી માઈક આંગળીની હું તાકાત બાપુ નો મારે.
સમજો.
અલે આ BMW હે ને.
ના લે, આ BMW ને લેમ્બોર્ગિની.
અલે ઉભો રે ને, આજે કાળા પાણી લેમ્બોર્ગિની, લેમ્બોર્ગિની.
તમે કેટલું બીજું, આ તો ટ્રેક્ટર.
અલે અમારે ટેન્કરમાં બેહવું.
એટલે ટેન્કર બે હતા તારે ઘેર નીકળવાનું કર ને આમ.
એ બે
નેકર નો નેકર.
લે, આ તો ભાઈબંધ એટલે નકર મારું નોન તો.
અલા ના મરાય લે, આપડા ભેગું ને ભેગું રે ને આપડા હું મારવાનું?
એ મને છૂટી આલે, હું આને મારે.
નહીં મારવું લે, આમ સોનું મોનું હેડ ને.
એ આમ જો,
હું તમારા બરાબરનો કંટાળ્યો હું. તમે વહીથી એડવાન્સ કરો, નકર તમે માર ખાઓ.
તું કોને મારે? મને મારવા આવ્યો લે. એ સોલે મને મારવા આવ્યો, ટોકો લાગે.
અલે એ હેડો લે.
એ જગા, જગા નહીં, જગા ભેગું રહેવાના જગા.
જગા નહીં, જગા જગા ખોટું પગલું ભરાવે જગા.
અલ્યા પણ હું એને માર. અરે આ ખીચડી ખાનારા મોના અમને મારા.
એટલે પાછા છો જાઓ આમ ઘેર ભેગું થાને ના, હમણાં ધોકો લાવવો પડશે.
એ ઓટો મારીને આવીએ, ઓટો મારી,
ઓટો મારવા દે.
આમ ધોકો લાવવો પડશે.
ઓટો મારીને આવીએ,
ઓટાવાળી થઈ, ધોકો લાવવો પડશે હમણાં.
એ
ઓટો
એટલે અમને ધોકો લાવ્યા વગર નહીં મેળાવે.
મારીને આવીએ લે.
આ ધોકો લીધા વગર નહીં મોની, ધોકો લાવવો જ પડશે આ બે.
એટલે આ ધોકો લેવા જાય. એ તૈયાર થઈ ગયો લ્યા.
અલે આ તો સાચું કયો ધોકો લઈને આવે લે.
એટલે ના મારે એટલે ભાઈ બધા.
ઊભું રહેવાનું નહીં, આમ ઘર ભેગું થાવ, ઘર ભેગું થતું તારે.
નહીં.
હા હા હા, નહીં કરવાનું, ઘર ભેગા થવો.
ઉભો રે લે. બાબા રામ માજો.
ના મારે યાર, ના મારે, નહીં હેરાન કરું.
હું આજ તમને માર્યા વગર નહીં છોડું. હવે કોઈ દાડો પીશો દારૂ?
ના બાપા, મારો બધો ઉતરી ગયો.
એ બાપા ના મારશો, હવે દારૂ ઉતરી ગયો, હવે નહીં પીએ
બાબા.
હા, હવે માફ કર દો.
કદી.
ઘેર ઘેર હવે અહીંથી બોલ્યા ચલ્યા વગર અહીંથી ઘેર હેડો, નકર ચિયોક માર ખાઓ. હવે
હારું હેડો લે.
આટલા તો મારે કેટલા મારશો?
બાબુ આગી. હા, કેવો માર્યો. અલે ઓને તો હું કાલે વારો લય, બહુ માર્યો આજે. જો કાલે ઉતરવા દે કાલે.
કાલ વાળી હેડો, ઘર ભેગું થાને.
અલા કારે હું તું વારો લે.
અલે મારે વાંધો મને કેવો માર્યો બાબા.
બોલ્યા ચલ્યા વગર હેડો, નકર ચિયો હજુ બીજી ખાઓ તમે.
બાબા આવી ઠંડીની એક તો વાડી આવે છે એટલે કાજુ હેડો લે.
આવી ઠંડી ને નહીં ખાય બાપા બીજી.
અમે હેડે આ ઘરે એટલે.